નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઇતિહાસનો સૌથી મોટો ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો બજેટ બે હજાર છવ્વીસમાં નાણામંત્રી નિર્મલા સીતારામનના ભાષણ પહેલા જ કોમોડિટી માર્કેટમાં રોકાણકારોના અત્યારે ધબકારા વધી ગયા છે અને ગ્લોબલ માર્કેટમાં સોના ચાંદીના ભાવમાં આવેલા આ ઐતિહાસિક ઘટાડાની સીધી અસર આજે ભારતના સિલ્વર ઇટીએફ પર જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરી લઈએ તો સતત વધી રહેલા સોના અને ચાંદીની કિંમતોમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના અને ચાંદીની માર્કેટ જે છે એ હાલ અત્યારે જોરદાર ક્રેશ થતી જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર આજે સવારે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હાલ ઇટીએફ પર જોવા મળી રહેલા સોનાના ભાવ જે છે એ સતત ઘટી રહ્યા છે અને તેણે ઇટીએફમાં રોકાણકારો માટે મોટું જોખમ પણ ઊભું કરી દીધું છે. તો હવે સવાલ એ છે કે શું આજે પણ બજાર ખુલતાની સાથે સોનું ઘટી રહ્યું છે? તો આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે બજેટ પહેલા જ ભારતીય બજારની નજર જે છે એ માત્ર સરકારની જાહેરાતો પર જ નહીં, પરંતુ સિલ્વર ઇટીએફમાં પણ આવતી તેજ વધઘટ પર ટકેલી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ગ્લોબલ માર્કેટમાં જે થયું તેને ચાંદીના ઇતિહાસમાં સૌથી મોટો કડાકો બોલાવી દીધો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સતત વધી રહેલી ચાંદીની કિંમતોમાં પણ એક લાખથી વધુનો ઘટાડો નોંધાયો છે. તો માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે પોતાના પ્રોફિટ માટે હાલ અત્યારે સોના અને ચાંદીનું સેલિંગ કરવા લાગ્યા છે. તો હવે આગામી સમયગાળા દરમિયાન સોનું જે છે એ માર્કેટમાં કેટલું ઘટી શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો તમે પણ તમારા શહેરમાં સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારોની વાત કરીએ તો મિત્રો, આજરોજ સવારે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો અને સોનાના ભાવની વાત કરીએ તો સોનું ભયંકર ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા સોના અને ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજરોજ સવારે એક ગ્રામ સોનું ચૌદ હજાર સાતસો ને ઓગણીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ સુડતાલીસ હજાર એકસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ એકોતેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો આજરોજ ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટીને એક ગ્રામ સોનાની કિંમત જે છે એ આજે સોળ હજાર સત્તાવનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ સાઠ હજાર પાંચસો ને સિત્તેરમાં, સો ગ્રામ સોળ લાખ પાંચ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીના ભાવની પણ ચર્ચા કરી લઈએ તો ચાંદી પણ ઘટતી જોવા મળી રહી છે. તો આજરોજ એક ગ્રામ ચાંદી જે છે એ ત્રણસો ને ઓગણપચાસમાં, જ્યારે દસ ગ્રામ ત્રણ હજાર ચારસો ને નવ્વાણુંમાં, સો ગ્રામ ચોત્રીસ હજાર નવસો નેવુંમાં અને ત્રણ લાખ ઓગણપચાસ હજારની સપાટીએ ટ્રેડ થઈ રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો આના કરતા પણ વધુ ઘટેલી જોવા મળી રહી છે. તો ઘટતા ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આ તેજ ઘટાડા પાછળ બે મોટા કારણો સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો પહેલું કારણ કે અમેરિકી ડોલરનું અચાનક મજબૂત થવું અને બીજા કારણ કે હાઈ એવરેજ પર અત્યારે પોઝિશનમાં બેઠેલા ટ્રેડર્સની ફરજિયાત વેચાવલી સામે આવી રહી છે, જેના કારણે સોના અને ચાંદીની માર્કેટ જે છે એ જોરદાર ક્રેશ થઈ રહી છે. અને વાત કરીએ તો મિત્રો, ડોલરમાં મજબૂતી એટલા માટે આવી કારણ કે ફેડ ચેર તરીકે અત્યારે કહેવાયના નાણાં ક્રમાંક સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચાર પછી ગ્લોબલ ફાઇનાન્શિયલ માર્કેટમાં રિસ્કથી બચવાનો માહોલ બની ગયો છે અને ચાંદી જેવી એસેટ પર સીધું દબાણ સામે આવી રહ્યું છે, જેને લઈને લોકો જે છે એ સતત સસ્તા સોના અને ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. જ્યારે હાલ વાત કરી લઈએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા હતા, જેની અંદર જબરદસ્ત ઘટાડો નોંધાયો છે. તો આગામી દિવસોમાં ખરીદદારોને થોડી રાહત પણ મળતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે, જેના ઘરે લગ્ન આવી રહ્યા છે, એ લોકો સતત દિવસે ને દિવસે સવાલ કરી રહ્યા હતા કે આગામી સમયમાં સોનું તો ખરીદવું છે, તો હવે સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે સોનાનો ભાવ જે છે એ માર્કેટમાં વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. જ્યારે હાલ વાત કરી લઈએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા બાદ જોરદાર ક્રેશ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે ચાંદીનો પરપોટો પણ ફૂટી ગયો છે. એક જ દિવસની અંદર ચાંદીની કિંમતોમાં ઐતિહાસિક ઘટાડો નોંધાયો છે. જે ચાંદી ચાર લાખની સપાટી પણ વટાવી દીધી હતી, એ ચાંદી જે છે એ માર્કેટમાં ભયંકર ક્રેશ થતી જોવા મળી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને માર્કેટના રોકાણકારો જે છે એ એક જ ઝાટકે ઢળી પડ્યા છે અને સોનાની બજારમાં નવી રમત હવે સામે આવી રહી છે. આ એકે એક નિર્ણયથી આખો ગેમ પ્લાન બદલી ગયો છે અને સોનાના રોકાણકાર અને તેના બજારમાં ચાલી રહેલી ગતિવિધિઓ વચ્ચે એક મોટો વળાંક સામે આવી રહ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, જો હવે તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર નોંધાઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારોની વાત કરીએ તો સરકારે અત્યારે સોવરિન ગોલ્ડ બોન્ડ સાથે જોડાયેલા ઇન્કમ ટેક્સના નિયમોમાં મોટા ફેરફાર કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ ફેરફાર એક એપ્રિલ બે હજાર છવ્વીસથી અમલમાં આવશે અને ટેક્સ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ તથા તે પછી વર્ષો માટે પ્રભાવી રહેશે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, નવા નિયમો અનુસાર હવે એસજીબી પર ટેક્સ ફ્રી અને મેચ્યુરિટીનો લાભ ફક્ત એ જ રોકાણકારોને મળશે જેમણે આ બોન્ડ્સના સીધા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી ઓરિજિનલ ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદી લીધા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હવે માર્કેટમાં ગોલ્ડ અને સિલ્વર જે છે એ જોરદાર તેજીમાં જોવા મળી રહ્યું હતું અને હવે ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને હવે રોકાણકારોનું ટેન્શન વધી ગયું છે, કારણ કે આગામી દિવસોમાં ખાસ કરીને શેર માર્કેટના રોકાણકાર હોય કે પછી નિફ્ટીના રોકાણકાર હોય, બધા જ રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ માટે સોના અને ચાંદી ખરીદી રહ્યા હતા, પરંતુ માર્કેટમાં જોરદાર ક્રેશ આવવાથી લોકો જે છે એ પોતાના સસ્તા સોનાની ખરીદીનો પ્લાન બનાવી રહ્યા છે. તો હવે તમે આગામી દિવસોમાં હજુ પણ સોના અને ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, હવે ઘટાડો થાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ છેલ્લા ત્રણ દિવસથી સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો થઈ રહ્યો છે અને આ ત્રણ ટ્રેડિંગ દિવસોમાં જ ચાંદી છે એ લગભગ એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જેટલી સસ્તી થતી જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની પણ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં પણ જબરદસ્ત ઘટાડો નોંધાયો છે અને છેલ્લા ત્રણ દિવસથી સોના ચાંદીના ભાવમાં એમ કહી શકાય કે જંગી ઘટાડો સામે આવી રહ્યો છે. તો હાલ માર્કેટના રોકાણકારોની વાત કરીએ તો ખાસ કરીને જે લોકો શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છે એ સોનાની કિંમતોમાં ઘટાડો થતા શેર માર્કેટમાં જોરદાર ઉછાળો આવ્યો છે અને લોકો જે છે એ સોનું છોડી અને શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકાર હોય કે પછી કોઈ પણ રોકાણકારો પ્રોફિટ માટે હાલ અત્યારે દોડી રહ્યા છે. ત્યારબાદ હવે લગ્ન ગાળામાં જે લોકોને સોનાના ઘરેણા જેમ કે સોનાના હાર છે, સોનાના બ્રેસલેટ જેવા અલગ અલગ સોનાના ઘરેણા બનાવવા માટે લોકો દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા હતા કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈશું, પરંતુ હાલ બધા જ મિત્રો માટે ખૂબ જ ખુશ ખબર આવી રહી છે કે સોના ચાંદીની માર્કેટ જોરદાર ઘટતી પણ જોવા મળી રહી છે. ત્યારબાદ ચાંદી વિશે વાત કરીએ તો મિત્રો, ગત અઠવાડિયે છેલ્લા ટ્રેડિંગ દિવસે સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો થયો હતો. તેના એક દિવસ પહેલા ચાંદીએ ઇતિહાસ પણ રચાવી દીધો હતો. જી હા મિત્રો, વાત કરીએ તો ચાંદીની કિંમતોએ ચાર લાખની સપાટી વટાવતા ઘણા બધા રોકાણકારોએ પ્રોફિટ માટે ચાંદીની પણ ખરીદી કરી લીધી છે, પરંતુ અચાનકથી ચાંદીનું માર્કેટ તૂટતા લોકો અત્યારે વિચારમાં પડી ગયા છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કેવા કેવા ફેરફાર નોંધાઈ શકે જેની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું.